મિત્રો, ઓલરેડી આપણે ઘણા બધા વિડીયો તો બનાવે જ હતા વિભાગ બી સી ડી માટે, પણ આજે આપણે આંકડાશાસ્ત્રનો એક વિભાગ બી માટે જે બે ગુણનો દાખલો આવે છે એ રહી ગયેલો છે, તો એનો આપણે આજે એક દાખલો ગણાવીશું અને બીજા તમારે કયા દાખલા તૈયાર કરવા એની પણ આપણે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને બીજા મિત્રો સુધી પણ શેર કરજો. અને ડિસ્ક્રિપ્શનમાં તમને અગાઉ ઓલરેડી ગણિતના મૂકેલા બધા જ વિડીયોની લિંક મળી જશે, તો એકવાર જરૂરથી જોજો. તો જો મિત્રો, તમને આ રીતની રકમ આપેલા છે, આ આપણે દાખલો લીધો છે માર્ચ બે હજાર ચોવીસની બોર્ડ એક્ઝામના પેપરનો દાખલો, વિભાગ બીમાં આંકડાશાસ્ત્રનો. તો એમાં તમને શું આપેલ છે કે કોઈ વર્ગીકૃત માહિતી માટે એન બરાબર ત્રેપન, એલ બરાબર સાઠ, સીએફ બરાબર બાવીસ, એફ બરાબર સાત અને એચ બરાબર દસ હોય તો મધ્યસ્થ શોધો. તો મિત્રો, હવે જો મધ્યસ્થનું સૂત્ર આવે એમ બરાબર એલ પ્લસ કૌંસની અંદર N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. આ થઈ ગયું આપણે મધ્યસ્થનું સૂત્ર. તો પહેલાં સૂત્ર ના આવડે સૂત્ર તૈયાર કરી નાખજો. હવે બીજા કઈ રીતના દાખલા આવી શકે એ પણ તમને જણાવી દઉં. બહુલકનો દાખલો આવી શકે બે ગુણમાં, આવી રીતની બધી જ માહિતી આપેલો છે. બહુલક શોધવાનો છે અથવા બહુલક પહેલેથી આપેલો છે, એક આધી જે ખૂટતી માહિતી છે, માની લો એચ હોય કે એલ હોય એ શોધવાનું કહે છે. તો એ રીતના બધા દાખલા તૈયાર કરવાના, અપેક્ષિતમાં તમને મળી જશે બે ગુણના, બધા જ દાખલા તૈયાર કરી નાખવાના, મેથડ શીખી નાખ. ઓકે, તો આપણે આવી રીતનું જો મધ્યસ્થ શોધવાનો આવે તો તમારે આ મેથડ યાદ રાખવાની જ છે. આપણે ખાલી આ સૂત્રની અંદર દરેક કિંમત તો આપેલી છે, સૂત્રની અંદર કિંમત મૂકવાની છે, પણ લાસ્ટમાં આ જે એન રહ્યું એ અવિભાજ્ય સંખ્યા છે, તો ત્યાં શું કરશો ને એ ખાસ સમજજો. તો ચલો આપણે એલ લખીશું. આપણે એલ બરાબર સાઠ છે, તો સાઠ પ્લસ એન ભાગ્યા બે મતલબ કે ત્રેપન ભાગ્યા બે થઈ ગયા, માઇનસ સીએફ, સીએફ કેટલી છે બાવીસ ભાગ્યા એફ કેટલા છે સાત અને ગુણ્યા એચ કેટલા છે દસ. ક્લિયર આટલા સુધી? હવે હવે શું કરીશું આપણે? પહેલાં તો આ બંનેમાં જુઓ, આમાંથી તમારે આટલું દસી ના થયું ને છેદ લેવામાં, તો શોર્ટમાં શું કરવાનું, ત્રેપનને બે વડે ભાગી નાખવાના. તો ત્રેપનને બે વડે ભાગવા એકદમ સિમ્પલ છે. શું કરવાનું જુઓ, સાઠ પ્લસ ત્રેપનની આગળની સંખ્યા કઈ આવે? ચોપન આવે. ચોપનને બે વડે ભાગો એટલે સત્યાવીસ થાય. તો ચોપન કરતાં ત્રેપન નાની, તો અથવા એમને યાદ રહે તો ત્રેપનની આગળની વિચારો બાવન, બાવનને બે વડે ભાગો એટલે છવ્વીસ, તો ત્રેપનને બે વડે ભાગો એટલે છવ્વીસ પોઈન્ટ પાંચ થઈ જાય, ડાયરેક્ટ ભાગાકાર. ક્લિયર? ઓછા બાવીસ, આ શોર્ટ ટ્રીક છે યાદ રાખવી, ભાગ્યા સાત અને ગુણ્યા દસ. હવે પહેલાં બાદબાકી કરો, છવ્વીસ પોઈન્ટ પાંચમાંથી આપણે બાવીસ બાદ કરવાના છે, છવ્વીસમાંથી બાવીસ જ બાદ કરો, કેટલા વધશે? ચાર વધશે. તો કે ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા સાત અને ગુણ્યા દસ.
હવે જુઓ, આનો પોઈન્ટ કાઢશો ને તો નીચે કેટલા આવશે? એક સંખ્યા પછી પહોંચે, નીચે કેટલા આવશે? દસ આવશે. પોઈન્ટ પછી શું આવે? દસ આવશે. તો દસ દસ તો શું થઈ ગયા? કટ થઈ ગયા. હવે સાઠ એમને એમ છે, પ્લસ અહીંયા વધ્યું ફક્ત પિસ્તાળીસ ભાગ્યા સાત. અહીંયા શું કર્યું આપણે? જુઓ, ચાર પોઈન્ટ પાંચ હતો, એક સંખ્યા પછી પોઈન્ટ હતો, તો ગુણ્યા દસ લઈશું નીચે અને દસ દસ ઉડી ગયા. હવે વધ્યું પિસ્તાળીસ અને સાત. તો પિસ્તાળીસ સાત વડે ભાગો અથવા તમે છેદ લઈ સરખો કરવો પડશે, છેદ લસા લઈ અને સરવાળો કરી અને પછી લાસ્ટમાં ભાગો, એના કરતાં નાની સંખ્યા વડે ભાગો એટલે સિમ્પલ મળે તમને. પિસ્તાળીસ ભાગ્યા સાત કહી નાખો. હવે જો આ ભાગાકારમાં તમારે સેમ બુક જેવો જવાબ લાવવો હોય ને તો શું કરવાનું એ પણ આમાં તમને શીખવાડી દઈશ. સાત છંગ બેતાલીસ, ત્રણ વધશે, પોઈન્ટ મૂકો એટલે જીરો મળી જશે. સાત ચોક અઠ્યાવીસ, બે વધશે, જીરો આવશે. સાત દુ ચૌદ, ત્રણ અંક સુધી ભાગાકાર કરવાનો અને સાત અઠ છપ્પન, છેલ્લા વધશે ચાર. બસ હવે આગળ તો ભાગાકારનો જવાબ તો આગળ ચાલ્યો જ આવશે, પણ આપણે ત્રણ અંક સુધીનો જ કરવાનો. શું જવાબ આવ્યો લખો, છ પોઈન્ટ. હવે ચારસો ને અઠ્યાવીસ છે તો ત્રીજા નંબરનો અંક જોવાનો આપણે. ત્રીજા નંબરનો અંક જો પાંચ અથવા પાંચ કરતો મોટો આવે તો આપણે આગળનો અંક છે ને એની આગળનો બેતાળીસ છે તેતાળીસ થઈ જાય, મોટો આવે તો. જો પાંચ અથવા પાંચ કરતો નાનો આવે તો બેતાળીસના બેતાળીસ રહેશે, એટલે છ પોઈન્ટ બેતાળીસ થઈ જાય. પણ આ જુઓ પાંચ કરતાં કેવો છે? આઠ મોટો છે, તો છ પોઈન્ટ કેવા આવશે? હવે બેતાળીસના કેટલા કરી નાખવાના આપણે? તેતાળીસ. એક જ સ્ટેપ વધી જવાનું, નજીકમાં જતું રહેવાનું. તો છ પોઈન્ટ તેતાલીસ. ક્લિયર આટલા સુધી? હવે સાઠમાં છ ઉમેરી નાખો એટલે છાસઠ પોઈન્ટ તેતાલીસ. આ શું આવ્યો આપણો મધ્યસ્થ. તો એકદમ ઇઝી દાખલો હતો, પણ ખાસ આ સાદુરૂપમાં ધ્યાન રાખજો, પ્રેક્ટિસ કરજો, હજુ સમય છે એટલે કહું છું. અને આ રીતનો જવાબ મેળવજો અને આ રીતના બીજા દાખલા જાતે શોધી અને ગણજો તથા બહુલકના તૈયાર કરજો. અને જો રીત ના આવડતી હોય મધ્યસ્થની, મધ્યકની, બહુલકની, તો ઓલરેડી આપણે આંકડાશાસ્ત્રનો એક બેઝિક વીડિયો બનાવેલા છે, છ વીડિયો, જેમાં તમને મધ્યકની રીત આખી શીખવી છે, ત્રણે ત્રણ રીત. પછી બહુલક આખે આખું શીખવું છે, કઈ રીતનું બનાવવું, બહુલક કઈ રીતનું તમને ઇઝી પડશે એ પણ, અને મધ્યસ્થ પણ કઈ રીતનો શોધવો તથા મધ્યક અને મધ્યસ્થની ખૂટતી આવૃત્તિ, આ બધા જ આપણે વીડિયો બનાવેલ છે. એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આંકડાશાસ્ત્રની છ વિડીયોને યાદ રાખજો, છ વિડીયોની એક પ્લેલિસ્ટ છે, એમાં જઈને જોઈ નાખજો એટલે સો ટકા તમને આવડી જશે આંકડાશાસ્ત્ર. ઓકે, તો આશા રાખું છું મિત્રો વીડિયો ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો. ચેનલને જો સબસ્ક્રાઇબ ન કર્યો તો એકવાર સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી જેવો વીડિયો અપલોડ થાય એવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. એક્ઝામ માટે ખૂબ જ ઓછો સમય બાકી છે, તો બધા જ મિત્રોને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.